સ્વાગત છે દોસ્તો સિનેમેટિક ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ Baaghi 4 ફિલ્મના વિલનની એનાઉન્સમેન્ટ થઈ ગઈ છે અને Baaghi 4નું બીજું એક નવું પોસ્ટર રિલીઝ કરવામાં આવ્યું છે. આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આપ સૌ જાણો છો, ટાઈગર શ્રોફની Baaghi 4 ફિલ્મ એક મચ અવેટેડ ફિલ્મ છે. થોડા દિવસ પહેલાં ટાઈગર શ્રોફનું ફર્સ્ટ લુક પોસ્ટર રિલીઝ કરવામાં આવ્યું હતું અને આ પોસ્ટરમાં ટાઈગર શ્રોફ જબરજસ્ત ડેડલી અંદાજમાં જોવા મળી રહ્યા હતા અને આ પોસ્ટરમાં ટાઈગર શ્રોફનો એક અલગ જ અંદાજ જોવા મળી રહ્યો હતો. અને હવે Baaghi 4 ફિલ્મનું બીજું પોસ્ટર રિલીઝ કરવામાં આવ્યું છે અને આ પોસ્ટરમાં સંજય દત્ત જબરજસ્ત ડેડલી અંદાજમાં જોવા મળી રહ્યા છે અને Baaghi 4 ફિલ્મમાં મેન વિલનના રોલમાં સંજય દત્તને કાસ્ટ કરવામાં આવ્યા છે અને સંજય દત્ત આ ફિલ્મમાં નેગેટિવ રોલમાં જોવા મળશે. અને આ પોસ્ટરમાં આપ સૌ જોઈ શકો છો, સંજય દત્તના ખોળામાં એક અભિનેત્રી જોવા મળી રહ્યા છે. આ અભિનેત્રીને કોઈ એનાઉન્સમેન્ટ કરવામાં આવી નથી, પણ સંજય દત્તના ખોળામાં આ અભિનેત્રીની ડેડ બોડી જોવા મળી રહી. આ અભિનેત્રી લોહીથી લથપથ જોવા મળી રહ્યા છે અને હજુ આ ફિલ્મનું ઓફિશિયલ ટ્રેલર આવશે ત્યારે જ ખબર પડશે કે આ ફિલ્મમાં સંજય દત્ત કેટલા ખૂંખાર રોલમાં જોવા મળવાના છે. અને Baaghi 4 ફિલ્મમાં ટાઈગર શ્રોફ વર્સેસ સંજય દત્તનું બેટલ જોવા મળશે અને આ બંને અભિનેતાઓનું ફેસ ઓફ અને આ બંને વચ્ચે જબરજસ્ત એક્શન સિક્વન્સ જોવા મળવાના છે. અને Baaghi 4 ફિલ્મ એક દમદાર એક્શન પેક ફિલ્મ છે અને Baaghi 4 ફિલ્મને એ હર્ષાએ ડાયરેક્ટ કરી છે. ટાઈગર શ્રોફની Baaghi 4 ફિલ્મ 5 સપ્ટેમ્બર 2025ના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે. આપ સૌ આ ફિલ્મ માટે કેટલા એક્સાઇટેડ છો તે પણ કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના બોલિવૂડ સાઉથ ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો CINEMATIC GUJARATI.